હા ભાઈ, આ માથું ઓરાવી દઉં ને પછી સાનો મુનો નિશાળ ભેગી નો થઈ ગયા, ભણવા જવાનું છે.
હું ન જવાનો.
હું લેવા નહીં તો જવાનું હે કીધું ને. તારી મને ભણવા નથી જવું હે કે દુ ના ઘીરે ને ઘીરે છો ને ભણવા જવાનું છે તારે.
ના દાદી, તમારે ગમે એટલો મારો એટલો મારો, બાકી હું ભણવા તો આજે ન જવાનો, કાલે ન જવાનો.
અરે બાપ રે, આ છોકરો તો કેવો છે કાંઈ ખબર નથી પડતી. ની માને આ ઈમ ભણવા નહીં જાય. એ ડોહા અહીંયા હાલ તો. સમજો, આ છોકરો રહ્યો ને એ ભણવા નથી જાતો. હવે છે ને કામ કરી અને છે ને બીવરાવો પડશે, આ ત્યારે જ ભણવા જાય છે. જો ડોહા, હું એક કામ કરું, આને છે ને ખોટ કાંઈ એમ કહું કે આપણા ઘરવાળા રાક્ષસ રહ્યો ને એને બોલાવીશ એટલે ભણવા વ્યો જાય છે.
હા ડોશી.
ઓય, મારી વાત કાન ખોલીને સાંભળ, સાનો મુનો ભણવા વ્યો જા, નકર આપણા ઘરવાળા રાક્ષસ છે ને એને બોલાવીને લઈ જાય છે હો તને.
એ ભલે, એ બોલાવો, મને બીક લાગતી.
ન લાગતી?
ના.
રે તો બોલાવું. એ રાક્ષસ, આ મારો હમલો ભણવા ન જાતો એને લઈ જાતો. એ રાક્ષસ, આને લઈ જા હાલ. એ હમણે આવશે ને તને લઈ જાય છે. કેવો છે ડુઆ, આ તો હાસુ કા રાક્ષસ આયો. હાય, આ ગોરે, મારા છોકરાને મૂકી દે. આ મૂકી દે. અરે બાપ રે ડુઆ, આ રાક્ષસ તો હાસુ કા આયો અને આપણા છોકરાને લઈને વિયો ગયો. હવે શું કરશું? એ ડુઆ, એક કામ કર, આપણે ગામમાં જાય અને ગામનાને કઈ ગામના દાનું કઈ કરશે. હાલ ગાય ગા.
<laughs> તારે ભણવા નથી જવું નહીં હે?
ના રાક્ષસ, મને મૂકી દે, હું કાયમ ભણવા ગયો દાસ.
હાલે તને જવા દઉં, સાનો માનો હાલો આમ.
ગામના બધા ગાય ગા હાલો, નો થવાની થઈ જાય. ગામના ગાય ગા હાલો.
ક્યાં કંકુ ડોશી, હું થયું?
અરે બટા મમતા, હું તને શું વાત કરું, ઓલો મારો હમલો રહ્યો ને એ ભણવા નતો જાતો. પછી મને એમ થયું કે એને બીવરાવું ભણવા વ્યો જાય. પછી મેં ખોટ ખોટા રાક્ષસ બોલાયો અને રાક્ષસ હાસુ કાયો અને મારા હમલાને લઈને વ્યો ગયો.
અરે બાપરે, હવે શું કરશું?
એ હવે કાંઈ હાચીને થોડો રાક્ષસ હોય.
એ મારી માના આમ હાચું કા આયો તો.
એ હા, હાસન આવ્યો તો.
એ તો હોય તો હોય હો. એ તો હવે શું કરશું તમારે ડૂ?
એ ટીટી, હવે કઈ કઈ.
એ ટીટિયા, આપણીથી કાંઈ ન થાય.
શું કરવું?
એક કામ કર, તું છે ને પોલીસને ફોન કર, હવે પોલીસ જ કંઈક કરશે.
એ તમારો હાસ હો. રેવું પોલીસ વાળાને ફોન કરું.
ગાય ગા કર બટા, ગાય ગા કર.
હાલો સાહેબ, તમે ગાયો ફતેપુરમાં આવો. અરે નો થવાની થઈ જાય, ગાયો ગાવ જુઓ. એ હા, અય સાહેબ આવે છે. હાલો બધા હાલો.
હાલો હાલો.
કીધું આ શું થયું હોય છે? કોઈ બાજાય છે? આખું ગામ થોડ્યું આવે. હે, કોને ફોન કર્યો તો?
સાહેબ, મેં ફોન કર્યો હતો.
શું થયું?
સાહેબ, આ દુશ્મન બધી ખબર હે, પૂછો એને.
આ ડોશમાને ખબર છે. હે ડોશમાં, શું થયું?
એ સાહેબ, એમાં એવું છે ને, મારો છોકરો ભણવા નતો જાતો, તે પછી મેં વિચાર્યું કે આને બીવરાવીને ભણવા કાઢું. તે પછી મેં ખોટકા રાક્ષસ બોલાયો અને રાક્ષસ હાસુકા આવ્યો અને મારા છોકરાને લઈને વહી ગયો.
હે, શું કીધું? તમારો છોકરો ભણવા નથી જાતો, પછી તમે ખોટું ખોટું રાક્ષસને બોલાવતા હતા, તાર રાક્ષસ હસરાયો. અરે બાપ રે, અત્યારે 2024માં ક્યાંય રાક્ષા હોય? મને તો લાગે હે આ ખોટી ન્યુ હે, આપણો ટાઈમ બગાડે હે.
એવું ખોટું નથી બોલતી, મારા એકને એક છોકરાના હમ બસ.
હે,
સાહેબ, એના એકને એક છોકરાના હમ કાંઈ ખોટું નહીં બોલતા હોય.
એટલે એ હાસુ હમ તો ખાધા. હવે તો તપાસ કરવા જવું પડશે. એક કામ કરી, હિંકા ગયો એ રાક્ષસ, હિંકા ગયો. એ ગાડી ચાલુ, ગાડી ચાલુ કર. બે કાંઈ હાલો. મારો દીકરો ખોટું ખોટું રાક્ષસ બોલે, હાસકા આવી ગયો. બહુ ગજબ કેવાય ભાઈ. અત્યારે રાક્ષસ આવ્યો હોય છે આથી. જાવ દે ગાય ગા. જો એ રાક્ષસ અહીંયા હોય ને તો ભલે, નગર તમે બધું ગયું. જાવ દે, જાવ દે.
રાક્ષસ મને ખાતો નહીં.
ભણવા નથી જતો ને? હવે તો તને ખાઈ જ જાવો છે.
ના રાક્ષસ, હવે વ્યો જાય કાયમ.
ખાઈ જ જાવો તને.
ના ના.
તમારો બાપ આ તો હું માનતોય નતો. તમારો બાપ રાક્ષસ તો હાસકા છે. હે રાક્ષસ, છોકરાને મૂકી દે.
હા
નહીં મૂક. એ એમ નહીં માને. એક કામ કર, ભાઈથી હમલો કર. હાલ. મૂક, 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 મૂક. તારી મને હળતર ને ગોળી મારી દે. હે છોકરા, આમે જા, તું આમે જા. હવે મને ઈ કે આ છોકરાને હુકમ ઉપાડી ગયો.
સાહેબ, મારે શું કરવું? આ છોકરો ભણવા ન જાય એટલે એના ઘરના એ મને બોલાયો, મને કે રાખતા તું ગમી આવો અહીંયાથી મારા ઘરે હાલ, આ છોકરો ભણવા નથી જતો. પછી સાહેબ મારે શું કરવું? મારો મગજ હલી ગયો, નહીતર મારા દીકરા મને બોલાવે, એટલે આજ આને ઉપાડીને હું વી આવ્યો.
અરે બાપ રે, તમારો બાપ આ તો રાક્ષસ તો હાસો હે.
તને બોલાવતા હતા?
હા, અને નૈતન બોલાવે છે ને આખું ગામે બોલાવે છે. છોકરા હંજ્યા હોય અને આમ જોવો એનું ઠાઠું ન ધોવા દે ને તોય મારા દીકરા મને બોલાવે કે હાથ પાણી નથી લેવા દે તો રાખતા તું વીઆય. પછી મારે કરવું તો કરવું શું, ખાય નહીં તોય મને બોલાવે.
એટલે એ તો બધા બોલાવે છે, તો મને ખબર છે. હે હાલો ગામના આવે તું હાલ. એટલે કાકા હું કામ બિચારા હેરાન કરો, હું કામ બોલાવો હાને?
પણ સાહેબ, અમે તો ખોટ ખોટા બોલાવતા હોય, અમને થોડી ખબર હોય કે હાસ કમવું આવશે.
એટલે આ રાક્ષસ આ તને ખોટું ખોટું બોલાવે છોકરાને બીવારવા, તું તો હાસ ક્યાં વી આવ્યો ભલામણે.
પણ નૈતાન કે પછી શું કરવું, મારી ખોપરી નો હલે.
એટલે ભાઈ એ હાસુ છે. હે તમે કાકા હવે ખોટું ખોટું ન બોલાવતા હો.
હો સાહેબ.
કાકા બિચારાને હેરાન કરો આમ તેમ તો નહીં બોલાવે કોઈ હવે.
ના.
એટલે ભાઈ નહીં બોલાવે, ના પાડી હો. હવે તું હા ભાઈ, તારે ગમે એમ બોલાવે તારે આવવાનું જ નહીં, તારે હું બોલાવું તો જ આવવાનું, બરોબર?
હા તે વાંધો નહીં.
હા તે તું જ્યાંથી આવ્યો એ વ્યો ચાલ.
હા.
હા ઉપર. આમ જોતો બિચારો એ દિયાળું છે, એનો કઈ વાંક જ ના, આવડા બોલાવે શું કરે? હે તમારા છોકરા હંગ્યા હોય, ભણવાનું થતા હોય, ગમે એ છું હોય એને બોલાવતા નહીં હવે.
ઓહો.
હાલો ઉપડો ખીર ઉપડો. એ તારો બાપ સારું કર્યું આપણે આને જેલમાં ન લઈ ગયા. આને જેલમાં લઈ જાવ તો બીજા કેદી વંડી ઠેકીને ભાગી જાય. અને આમ જો મારી ફાટે છે જેલમાં, મારે કેમ રહેવું? હાલ હાલ વાંધો નહીં, સારું થયું કાઢી મૂક્યો. જાવા દે જાવા દે, મામલો આઈને રફા દફા થઈ ગયો. હવે આની પાસે રિસોર્ટના પૈસા શું લેવા?